ધાનેરામાં આવેલા વિવેકાનંદ સ્કુલ ખાતે બનાસકાંઠા જિલ્લા સંયુક્ત કર્મચારી મોરચો દ્વારા બ્લડ ડોનેશન રક્તદાન કેમ્પ યોજાયો. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના 75મા જન્મદિવસને યાદગાર બનાવવા રક્તદાન કેમ્પનું કરાયું આયોજન. ધાનેરાના વિવેકાનંદ સ્કૂલ ખાતે યોજાયો બ્લડ ડોનેશન કેમ્પ. રક્તદાતાઓ દ્વારા મોટી સંખ્યામાં રક્તદાન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં રાજકીય આગેવાનો, વેપારી ભાઈ, કર્મચારી, યુવાનોએ મોટી સંખ્યામાં રક્તદાન કર્યું હતું અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. ધાનેરામાં 400 જેટલું રક્ત એકઠું કરવામાં આવ્યું હતું અને લગભગ 150થી વધારે બોટલનું રક્તદાન થઈ ચૂક્યું છે. આમ સમગ્ર બનાસકાંઠામાં 7 સ્થળો પર મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા તમામ મહાનુભાવોનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને આરોગ્ય વિભાગની ટીમ તેમજ અલગ અલગ બ્લડ બેંકના કર્મચારીઓએ પણ સહયોગ આપ્યો હતો અને બ્લડ આપનારને સર્ટિફિકેટ પણ આપવામાં આવ્યું હતું. તમામ માટે ચા પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી.
Gujarat રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચા પ્રેરિત અને બનાસકાંઠા જિલ્લા સંયુક્ત કર્મચારી મોરચા આયોજિત આજે બનાસકાંઠામાં 7 જુદી જુદી જગ્યાએ માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે આજે રક્તદાન, નમો કે નામ રક્તદાન મહાદાન એ ઉદ્દેશને સાર્થક કરવા માટે આજે અમે આવું ભવ્ય આયોજન કર્યું છે. આજે Gujarat રાજ્યમાં વર્લ્ડ ઓફ રેકોર્ડ તરફ અમે રક્તદાન કરી અને Gujarat ના સર્વે કર્મચારીગણ એ મોદી સાહેબને બર્થડે ઉજવણી માટે એમને સાહેબને શુભેચ્છા રૂપે અમે એમને ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ પાઠવીએ છીએ.
હમણાં સુધી કેટલી રક્તદાન બોટલો એકઠી થઈ છે અને કેટલી કરવાની આપની તમન્ના છે?
ધાનેરા સેન્ટરમાં 100+ થઈ ગઈ છે અત્યાર સુધી. સમય સવારે 8થી 4 વાગ્યા સુધીનો છે, એટલે અમારો અંદાજ લગભગ 400+ ધાનેરા સેન્ટરમાં થઈ જશે.
અજમલભાઈ ચૌધરી સાહેબ કે જેમને બ્લડ ડોનેશન કર્યું છે તેમનું સન્માન શંકરભાઈ ચૌધરી સાહેબ, બાપલા હાઈસ્કૂલના પ્રિન્સિપલ સાહેબ અને ખિમત સ્કૂલના પ્રિન્સિપલ સાહેબ બંને જણા કરશે.
બનાસકાંઠામાં લગભગ 4000થી ઉપર બ્લડ ડોનેશનનું આયોજન થયેલું છે.
આજ રોજ ધાનેરા ખાતે વિવેકાનંદ વિદ્યાલયના કેમ્પસમાં કર્મચારીના આયોજનથી બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને ધાનેરા તાલુકામાં બ્લડ માટે લગભગ 450 કરતાં વધુ લોકોએ ઓનલાઈન નોંધણી કરાવી છે અને મને વિશ્વાસ છે કે આખા દિવસમાં ધાનેરા ખાતે 500 જેટલી બોટલો એકત્રિત થશે અને કર્મચારીઓ દ્વારા પહેલી વખત દેશના વડાપ્રધાનને જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે આવો સરસ મજાનો બ્લડ કેમ્પનું આયોજન કર્યું છે, એ માટે પણ સર્વે કર્મચારીઓને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું નિરોગીમય જીવન રહે એના માટે સૌ કર્મચારીઓએ શુભેચ્છા સહ વડાપ્રધાનશ્રીને પણ જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
પટેલ પરાગભાઈ રામજીભાઈ કે જેઓએ બ્લડ ડોનેશન કર્યું છે એમનું સન્માન શંકરભાઈ અને સુરેશભાઈ સાહેબના હસ્તે આપણે કરીશું. પ્રાગજીભાઈ હોય તો જોડાશે.